આ ક્યાં લઈ જાય મને તો તું
એ ક્યાંય નથી લઈ જતો, બરોબર જ છે.
પાયા ડોઈ ભાઈ, મને કયો તો કઈ કઈ બાજુ જવાનું છે?
આ તો એ કહેવાનું થોડું.
સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે.
એ આવી ગયો ડબ્બો ત્યાં. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર મારી ચેનલમાં તમારું સ્વાગત છે અને આજ લઈને આવ્યા છે બીજી એક નવી ચેલેન્જ.
પેલો ચેલેન્જર છે ભાઈ આશીષ.
તો આપણો પહેલો ચેલેન્જર છે આશીષભાઈ, અને તમને રૂલની ખબર છે કે નહીં કે બે મિનિટમાં તમારે ઓલા પણ જે ડબ્બો પડ્યો છે એ ડબ્બો તમારે ગોતવાનો છે બે મિનિટની અંદર, બરોબર?
મને કહી દે એટલે સ્ટાર્ટ સ્ટાર્ટ.
હાલો સ્ટાર્ટ. એ હાથે હાથે પાછો વળી જાય, નહીં વળી જાય?
ના ના, કહી દેવાનું.
આપણે આગળ ગયો, આપણને ઈટી જાય.
બસ લે બસ.
એક મિનિટ થઈ ગઈ, એક મિનિટ, એક મિનિટ પૂરી.
એક મિનિટ પૂરી થઈ ગયો ભાઈ તારે.
એક મિનિટ થઈ ગઈ.
બળતો નહીં ક્યાંક તું.
એ
બા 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 બસ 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 બસ.
અભિન કે એક વાર વિવાદ આવી ગયા અભિન કે.
ત્રીસ સેકન્ડ છે હવે.
ત્રીસ સેકન્ડ ચાલી હજી, બરોબર?
હા જા,
એક મિનિટ ને ઓગણચાલીસ સેકન્ડ.
કેટલી? એક ને ઓગણચાલીસ.
અને એક ઓટી થઈ જાય
બીજો ચેલેન્જર છે આપણે રઘુભા. તો રઘુભા આપણે બે મિનિટમાં ચેલેન્જ પૂરો કરી શકે છે. હાલો એને બાંધો પાટો.
એ આ ને હરી ગયો લે આ બધું.
રે ને એમ કે હું ક્યાં આટા મારું.
બધું થઈ જાય ઘડીક ખમીને તે કાંટે મને મારવા દે.
તો આપણે રઘુભા તૈયાર થઈ ગયા છે.
કાન તો ઢાંકવા દે.
હવે એને રાવા દે ભાઈ એમ.
આ ક્યાં લઈ જાય મને તો તું
એ ક્યાંય નથી લઈ જતો, બરોબર જ છે.
પાયા ડોઈ.
ફેરવો ફેરવો.
આમ ફેરે સક્કર ચડે મને ડોફા એટલે પછી બોલ.
હાલો સ્ટાર્ટ. પાછો પાછો પાછો.
પાછો પાછો.
હું પાછો
ન્યા નથી આગળ જવાય એવું.
આમ
હા, ન્યા ક્યાંય જવાય એવું નહીં.
તો આમ જવાનું છે.
હા
નહીં,
હું નહીં
એ જ્યાં જવું હોય ત્યાં.
પણ એક નક્કી તો કરો કઈ બાજુ જવાનું છે.
હા ગમે એ બાજુ, ગમે એ બાજુ.
સીધો વી તું પેલા સીધો વી તું હાવ છેલ્લે ખૂણામાં ગરી ગયો.
હા ગમે એ બાજુ.
જો ત્રીસ સેકન્ડ આમનું પૂરી થઈ ગઈ.
ભાઈ મને કયો તો ખરી કઈ બાજુ જવાનું છે.
હા એ કહેવાનું થોડુંક હોય.
એ તાર જાવું હોય ન્યા જા.
તમારે દિવાલમાં નાખી દીધો મને ઠીક આવ.
દીવા ક્યાંય દિવાલમાં ભટકા જ મને કહે છે ને પણ.
ક્યાંય દિવાલમાં નહીં, તું ખુલ્લામાં જ છો. એ તને કહેવાનું નહીં તું ક્યાં છો. બસ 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 બસ, પાછો પાછો.
આમાં જવાનું છે. પાણી એવું થાય બધું.
ભાઈ એક મિનિટનો સમય પૂરો.
એક મિનિટ થઈ ગયા.
વાહ, એક મિનિટ ને સોળ સેકન્ડ.
એક મિનિટ ને હો,
આવી ગઈ ને કંઈક પાણીમાં
એક મિનિટ ને હો. રઘુબા આપણે ચેલેન્જ પૂરો કર્યો છે એક મિનિટ ને સોળ સેકન્ડ.
એ હોટેલ
ફોટી દે આને.
વાંચ આવે આમાં.
તો આપણે ત્રીજો ચેલેન્જર છે શક્તિસિંહ.
કાળુકા, આ લુંગી માંસ આવે.
તો આપણે જોવાનું શક્તિસિંહ બે ચેલેન્જને માત આપી શકશે. તો ચેલેન્જમાં બિના રહી ગયો કન્ટિન્યુ. ફૂલ
તારા કામ ઉડવા નથી આવતા. જો પાણી બાજુ લઈને ઉપર મોટી પેલા દઈ દો, પછી કરજો ટાઈમર ચાલુ.
એલા આ સોરી સોરી ભૂલાઈ ગયું. આ ખોટી તમારે લ્યો.
ટાઈમર સેટ કરી નાખ્યો કર્યો.
નથી કર્યો હવે બરાબર નથી કર્યો.
જો સ્ટાર્ટ કરો એટલે
હાલો કહી ગયો.
એક બે ત્રણ, હાલો સ્ટાર્ટ.
હાલો સ્ટાર્ટ થઈ ગયો છે. તો આપણે જોવાનું શક્તિસિંહ આપણે
પાછો
કેવું નથી કઈ કેતા નહીં.
ચેલેન્જ પાર કરી શકીએ નહીં.
આ નથી જવાય એમ આગળ.
જવાય એમ છે, વાંધો નહીં, તમ તારે જવાય એમ છે,
તું કેમ નથી કરવાનું?
ન્યાય જવાય એમ જ છે તમ તારે.
બ બ બ બ બ બ બ બ બ
એટલે એને ખબર પડી જાય ન્યા જાહે એટલે
હાલો રેડી.
ખોટી ફેરેથી કહી ગયા એમ બધા પાછળ જ છે પાછા.
એ આકાર રહી ગયો કેતા નહીં.
કાળુકા
જવાય એમ હોય ત્યાં સુધી જવા દે.
હા
ત્રીસ સેકન્ડ કર્યો. બ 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 આગળ આગળ નહીં આગળ નહીં આગળ નહીં.
આમ જાઓ.
હા
એ ગમે એ બાજુ, એ બાજુ નહીં.
હવે મારી બાજુ મારી બાજુ મારી બાજુ. હું ક્યાં છું? હા
આશીષ વાળી કરી છે.
હાલો, એક મિનિટ પૂરી હો.
એક મિનિટ પૂરી થઈ ગઈ.
આ મને ચડવાનું લાગતું હતું.
હા, તો કેમ લાગે શક્તિ છે પાર કરી શકશે આ ચેલેન્જ?
તો હું ખુશ છું.
તલવાર લીધી કોણ?
તો આખો દિવસ હાલે હવે.
બા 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 બા.
પાર ન કરીએ કે તોય હું
એ તો ખાલી જોવા જાય છે કે હું કેટલાક પહોંચ્યો એમ. હવે એને ખબર પડી છે.
દોઢ મિનિટ થઈ ગઈ, ત્રીસ સેકન્ડની વાર છે ખાલી.
આ પાર ન થાય ને તો હું ખુશ છું.
હા,
ક્યાં હારું કાંઈ ડબ્બો આયા
ડબ્બો અહીંયા જ છે.
ત્યાં જ છે.
ચક્કર આવી ગયા.
હાલો, દસ સેકન્ડની વાર છે. નવ, આઠ, સાત, છ, પાંચ,
આ બાજુ કરો
ડાબી સાઈડ.
ચાર, ત્રણ, બે, એક, ઝીરો. હાલો, પૂરું.
હાલો, શક્તિ છે આપણે ચેલેન્જ પૂરી કરી લીધી અને બે મિનિટમાં એને બે મિનિટની માટે સેકન્ડ થઈ ગઈ, એનો ટાઈમ પૂરો થઈ ગયો છે.
હું આ ઝાડવા પર છે ને મેં કીધું સામે છે. દેખાય છે.
તો આપણો ચોથો ચેલેન્જર છે ઋતિક.
બતા એવું રાખજે હો કઈ. શક્તિ
મને રાખ્યું તું. હમ
તો ઋતિક આપણે ચેલેન્જ માટે તૈયાર થઈ ગયો છે. તો હાલો એને લઈ જાઓ. ટાઈમ એનો સેટ કરી નાખજો.
કેજો સ્ટાર્ટ કરો એટલે.
ખવાતી દ્યો પણ.
હા, પણ પેલા ફેરવવા તો ખરી, થોડોક થોડોક ફેરવી નાખો. ટાઈમ સ્ટાર્ટ કરીને એટલે મને કહેજે. હાલો, ફોટી આપી દો હવે એને, સ્ટાર્ટ કરી દો સમય.
હાલો, ટાઈમર ટાઈમર ચાલુ કરી દો. હાલો,
હલો, એક, બે અને ત્રણ.
હાલો, થઈ ગયો છે.
આશીષ જ છે બીજો.
કોઈ કહેતા નહીં, ભલ જાય એને પગ ઓલો થાય એટલે ખબર પડી જાય એને હું ક્યાં આવ્યો એમ. હવે જો તો ખબર પડી ગઈ કે ને એને હું ક્યાં છું એમ.
એ ખોટું થાય ને પણ
ન થાય ને.
થઈ ગયું.
ઓહો,
કેમ લાગે રઘુબા, ચેલેન્જ પૂરી કરી દે હે?
આ કોને કેવું
હે,
જોઈએ હવે.
ઇન્દ્રપુરીનો ઇન્દ્ર રાજા રે.
તમને કેવો અનુભવ રહ્યો?
મન નથી લાગતું કરીએ કે અને કરીએ કે તો એ દોઢ મિનિટની અંદર તો ન જ કરીએ કે, કેમ કે મારો રેકોર્ડ એકને હોળનો છે.
શક્તિસિંહનો કેટલો હતો?
કાંઈ નહીં.
એ તો ફાઉલ.
ફાઉલ. આશીષનો?
એકને
એક ઓગણચાલીસ.
ઓગણચાલીસ ઓગણચાલીસ.
સાડત્રીસ, કેટલી? ઓગણચાલીસ.
અમારી જેમ કંટાળી જાય.
એક મિનિટ થઈ ગયો.
હાલ્યો,
હા લે, અઠ અઠ.
કે કેટલામાં?
હાલો, કેટલી થઈ અહીં
એક ને એકમાં આવી.
એક ને એક
બતાવી દો. એક ને એક. તો ચેલેન્જ અમારે ઋતિકે
હા,
એક ને એકમાં કર્યો ભાઈ એને.
પૂરી કરી દીધી છે.
એક ને હોળમાં હતો એક.
હાલો એટલા બધા.
તો આપણા પાંચમા ચેલેન્જર છે સુરેશ. સુરેશ ને
હમ
સુરો
સુરેશ ખારી.
સૂર્યાભાઈ.
સૂર્ય પાડવાનો
તો આપણે એ જોવાનું છે કે કેટલી સેકન્ડમાં, કેટલી મિનિટમાં એ ચેલેન્જ પૂરો કરે છે.
એક
હોટી થઈ ગયા ઋતિક, હોટી થઈ ગયા.
હવે સતીશ સ્ટાર્ટ કરી તું.
કેજો કરી દઉં.
ફરી પકડી લે, કરી દે ચાલુ.
સ્ટાર્ટ.
હાલો હાલો.
તો આ સુરેશભાઈ અમારે જોવા
આ મારી જે મૂંઝી દેશમાં જ ભાગે.
એ આવી ગયો ડબ્બો ત્યાં.
પાસો પાસો પૂરું પૂરું થઈ ગયું. જમણી સાઈડ ને સામું જવાય એમ જ નહીં.
તૂટી ગયું એવું લાગે કેમ મને?
મારો વારો આવશે કે નહીં ચેલેન્જમાં?
હા, છેલ્લે તારો
આવે જ છે ને.
પૂરો વગ ના હોય એવું ન કરવાનો.
કેમેરામેનને આગું રહેવું જોઈએ, એને ખોટી પડશે એક વાહામાં. ટાઈમ જોતા રહી ગયો.
બધા વાહ હાલે એટલે વધારે
વાંધો નહીં, વાંધો નહીં, ત્યાં કાંઈ છે નહીં.
એક મિનિટ પૂરી.
હા શું, એક મિનિટ પૂરું થઈ ગયો. હા, એક મિનિટ થઈ ગઈ. બા બા પાછો આવતો, પાછો આવતો.
વાંધો નહીં, ભલ જાય ભલ જાય, ત્યાં ક્યાં કાંઈ છે.
ગેટે ઉતરા હે.
ભલે ભલવાઈ જાય ગેટે. ફોન ઘડીક ભલ વાગે. હવે આંખ છે, આંખ છે ઓલું છે.
આજુ બંધ રાખજે સુરા, છે તારું એટલે
મને ખબર છે, આખું બેન જ છે મારી.
હા ભાઈ, દોઢ મિનિટ.
દોઢ મિનિટ થઈ ગઈ.
દોઢ મિનિટ થઈ ગઈ.
પૂરા જોઈ લીધું હો હારે.
પ્રકાશ પડ્યો તો
તો કહું છું, જોઈ લીધું. કેવો સીધો આવ્યો ને.
હા, એમાં ભાઈ પૂરું
જોયું નતું એ પાકું પાછું. પ્રકાશ સેજ પડ્યો ને એટલે મેં પાછું ઓલું કરી નાખ્યું.
એક ને ચુમ્માલીસ પોઈન્ટ અઠ્ઠાવન. તો સુરેશભાઈ એક મિનિટ ને ચુમ્માલીસ સેકન્ડનો ટાઈમ લીધો છે.
મેં એક જ નથી.
છે. હવે મુંડારો ન ખાય.
તો આપણા છઠ્ઠા ચેલેન્જર છે અભિજીતસિંહ.
બીજી વાર
તો અભિજીતજી ઉપર આંખે દેખાતું નથી ને, ઓલું ખુલ્લું છે ત્યાં.
હાલ તો ખરી, હું ના કરે બેઠો.
તો વેલામાં ચીપડું ઉગી ગયું છે. એ હોટી દેજે ભાઈ.
જગ્યામાં
ખોટી અંબાવજો.
જગ્યામાં
ટાઈમર કોણ પાસે છે?
ટાઈમર કોણ પાસે? હાલો પકડો,
ચાલુ થાય તે કહેજે.
સ્ટાર્ટ થઈ ગયું.
કહી દો, ચાલો હાલો.
સ્ટાર્ટ.
તો આપણે અભિજીતસિંહ ચેલેન્જ પૂરો કરી શકીએ. કોમેન્ટ કરજો પાછા બધા. બસ બસ,
એટલે એ તોડ નાખી, તૂટી જાય.
દરરોજ તારા આયા કેળા ખાવાના.
પેલા ન્યા નથી હવે. લે
એ આલે આલે,
વાહ અભી વાહ.
બાકી મરદ નો ફાડીયો. હા, બાકી
કેટલી સેકન્ડ?
એ લ્યો કરીને જો કરી જો કરી
લે એ લે લ્યો લ્યો લ્યો,
એ ઓ હે રહી ગયો.
જો કરી.
પાકું પાકું. હવે આટી જવા
એ અડી ગયો, એ અડી ગયો, અડી ગયો, અડી ગયો.
બંધ થાવ.
ઉપર વાણિયા પકડે છે એ.
હેઠે છે હો, હેઠે હેઠે.
સાવેણા વાલા
એક મોકો કેજરીવાલ ને
એક મિનિટ થાય એટલે કહી દો.
ત્યાં કરશો વધારે પીડ્યો છે તો ખાવણો મારી દે ને.
એક તેર.
એક મિનિટ ને પંદર સેકન્ડ થઈ ગઈ હો.
હરી ફરી ન્યા ન્યા, હરી ફરી ન્યા ન્યા જોઈ કેળ તોડ નાખી. હવે દોઢ મિનિટ થઈ ગઈ, હવે નો પાર આવે.
કોણ છે? દોઢ મિનિટ થઈ ગઈ, દોઢ.
એ
આ ક્યાં છે? આ ક્યાં છે? એક ચાલીસ, એક પિસ્તાલીસ,
બસ, થોડુંક જ આગું છે હવે. એ એ
બસ બસ, હવે ના નહીં,
નવ, આઠ, સાત,
પાછો વળી જા, પાછો
ત્યાં આગળ પાછું કૂતરું છે.
પાંચ, ચાર, ત્રણ, બે, એક ને પૂરો. હાલો.
વળતો
હા, અહીં સુધી તો આવી ગયું, અહીં સુધી. હા,
પાછો વળી ગયો. આ ત્યાં વળી ગયો પાછો.
ટાઈમ પૂરો થઈ ગયો ને?
હવે બે મિનિટ.
બે મિનિટનો ટાઈમ પૂરો થઈ ગયો. તો અભિજીત છે કાંઈ ચેલેન્જ પૂરો કર્યો નહીં.
એમાં થઈ ફેંકી દે ખબર છે કે
કોણ થયું?
વિનર છે ભાઈ આપણે ઋતિકભાઈ, એક મિનિટ ને એક સેકન્ડમાં જેણે પૂરું કર્યું હતું. ચેલેન્જ થઈ ગયો છે પૂરો અને આપણે વિનર છે ભાઈ ઋતિકભાઈ. તો એનો જે પ્રમાણે આપણે ઇનામ રાખેલું હતું પાંચસો રૂપિયાનું, એ ભાઈ આશીષભાઈને આપી દો.
આલ્યો ભાઈ, તમે ખુશ છો ને? બહુ જ ખુશ છું.
તમને ભાઈ કેવું લાગ્યું આ ચેલેન્જમાં ફર્સ્ટ આવીને?
પેલા તો જડતું નહોતું, પછી રહી રહી થોડોક પ્રયાસ કર્યો, ત્યારબાદ ડબ્બો આપણને મળી ગયો છે અને આ એનું ઇનામ છે.
હા, આમાં કાંઈ
તો ચેનલને
જુઓ,
આમાં તમે શું સ્ટ્રેટેજી તમે વાપરી કે તમને ડબ્બો મળી ગયો?
લાઈક, શેર, શેર શું કહેવાય સકરપારા?
સ્ટ્રેટેજી તો આમાં કાંઈ ન હોય, અઠે ગઠે થઈ ગયું છે બધું.
ઠેક, હાસું બોલી ગયો એમને હતું.
હાચું હાચું, હા, ફાઇનલ.
તો જય માતાજી મિત્રો, અને આપણી ચેલેન્જ કેવી લાગી કોમેન્ટ કરજો અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે જય માતાજી.